બીજામૃત અને જીવામૃતનો પટ આપી અને આ વાવેતર કર્યું છે. રચકો અને મકાઈ વાયેલી છે. એમાં કોઈ ખાતર, એરિયા કે ડીએપી કોઈ નાખેલું નથી. એનાથી આ રસકો પણ સારો ઉગાવો સારો મળ્યો અને રસકો પણ સારો છે અને મકાઈ પણ સારી છે. એરિયા બીજા કોઈ નાખ્યું નહીં પણ સારું.
ખેડૂતોને સમજાવો તમે ખેડૂતો.
આમાં સાહેબ હવે શું છે, રસકામાં તો સારા સારું રિઝલ્ટ છે, કારણ કે આમાં ડબલ વખત ખાતર નાખ્યું છે, બે વખત જીવામૃત નાખવાથી, કારણ કે આ તો ઉગાવો પણ સારો છે અને રસકો પણ સારો વધે છે, બરાબર. અને જમીન પોચી રહે છે એનાથી. અને મકાઈમાં પણ સારું રિઝલ્ટ છે. જુઓ, એરિયા બેરિયા કોઈ નાખ્યું નહીં અને અત્યારે સારું રિઝલ્ટ પણ મળી રહ્યું છે.
કેટલા સમયથી અપનાવો પ્રાકૃતિક?
આ એક વર્ષ એક બે વર્ષ બે વર્ષથી બે વર્ષથી અપનાવી સાહેબ.
બે વર્ષથી. ક્યાંથી અભિગમ મળ્યો તમને કે આપણે
આ આત્મા દ્વારા અને કોઈ અવારનવાર તાલીમ દ્વારાથી કોની માહિતી, ખેતી વિશે માહિતી
ઘઉં બનાવે, ઘઉં આવે.
ઘઉંનું વાવેતર ગઈ સાલે ઘઉંનું પ્રાકૃતિક
કેટલું ઉત્પાદન હતું?
ચાલીસથી પિસ્તાળીસમાં કરે છે. પિસ્તાળીસ
આ
ના સાલે પ્રાકૃતિક ઘઉં કરવાનું તૈયાર કરી દીધું, ઘનજીવામૃત બનાવીને તૈયાર કીધું છે, નોખીને બનાવવાનું કરવાનું છે.
ગામના બીજા ખેડૂતોને દાખલા તરીકે જીવામૃત બનાવવું હોય તો તમે એમને શીખવાડવા છો કે અહીંયા તમારે બનાવડાવો?
આ બનાવવું હોય તો આપણે બનાવી આવીએ, કોઈ પણ ડ્રમ લઈ અને બનાવી આવીએ ઘનજીવામૃત.
તમારા પછી કેટલા ખેડૂતો અપનાવતા થયા તમને જોઈ?
હાલ તો ચાર પાંચ સાહેબ ખેડૂતો અપનાવતા થઈ ગયા છે, પણ આ સાલ બધા ટોટલી ખેડૂતો હવે અપનાવશે.
બધા અપનાવશે.
અરે આ ઘઉં વખતથી બધા સાહેબ અપનાવશે એવું.
આખું ગામ પ્રાકૃતિક?
પ્રાકૃતિક તો આખું ગામ તો કોઈ સાહેબ કહેતા નહીં, પચીસ ત્રીસ ખેડૂતો હવે અપનાવશે ખરા એવું કે ઘર પૂરતું ઘઉંમાં માટે જ. એટલે પ્રાકૃતિક ખેતી સાહેબ હવે ખેડૂતો આ ઘર પૂરતું ઘઉંમાં અપનાવશે. આવતી સાલથી હવે એનું રિઝલ્ટ મળશે આમ અપનાવે છે.
ખાતર કેટલા ટોલરનું આપ્યું?
સોણિયું ખાતર કોઈ નશું નહીં સાહેબ, ઘન જીવામૃત જ નશું છે. ઘન જીવામૃત અને બીજામૃત અને જીવામૃત ત્રણ.
ગઈ સાલ.
ગઈ સાલ
જીવામૃત બનાવવાની રીત કહો અમને.
ઘન જીવામૃત બનાવવા માટે તો સાહેબ કેવું છે, અમે એક સોણનો ઉકળો કરી અને જીવામૃત અંદર નાખી અને બે દિવસ દબાઈ રાખી અને ફૂંકી કાઢી અને વાવી નાખી દે.
જીવામૃત કઈ રીતે?
જીવામૃત બનાવવા માટે તો અમે દસ કિલો ગાયનું ગોબર લઈએ, દસ લીટર જેવું ગાયનું ઝરણ અને બે કિલો ગોળ, બે કિલો કઠોળ લોટ અને વળની માટી આમ કરી અને નાખીને પછી સાત દિવસ ઘડિયાળના કાંટાને હલાવી અને નાખી દઈએ.
ફુવારા પદ્ધતિ નાખાવો, ફુવારા પદ્ધતિ.
હાલ આ
ફુવારાની અંદર જીવામૃતનો છંટકાવ કરો છો?
આ છે પેલા પેલા ફુવારા.
કેટલા દિવસે છંટકાવ?
અને એ રીત હાલ બનાવી ના ધારો કે એરંડામાં નાખવું તો નાખાય હાલ?
હાલ પંદર દિવસ પંદર દિવસ અપનાવેલો સાહેબ, હાલ બનાવેલો તૈયાર
હા, બધામાં નખાય. ગમે ત્યારે હા હા, બધામાં આલી હા,
એરંડા આવડા થયા હોય ધારો કે. તો હાલ આપી શકાય?
બધા આપણે નેકમાં પાણી જતું હોય ને એમાં
પાણી અંગાથી આલી
તો એમાં કોઈ ઘણો
પિયત
ઢાળિયામાં આપી શકાય ને ફુવારા.
પિયતમાં આપી દેવાનું દિવેલા હોય.
દિવેલા નહીં અપનાવી ભાઈ.
અને આનો જે ખર્ચના બજેટમાં એમ કે કઈ રીતે આ ખર્ચ કેટલો થાય એની અંદર?
કોઈ ખર્ચો થતો નહીં એમાં. ખર્ચો તો શું, ખર્ચો તો કોઈ થતો જ નહીં.
ગોળનો અને આટાનો, બીજાનો
ખર્ચો તો ખર્ચો નહીં.
ખર્ચો રૂપિયાનો ખર્ચો નહીં.
હા.
બસો
ઘરની ગાય હોય એટલે ખર્ચો ના, ગાય ના હોય તો ના લાવવું પડે.
રિઝલ્ટ પણ સારામાં સારું છે. એરિયા જેવું રિઝલ્ટ છે.
ગાય તો ડબલ
રસ્તાનો ઉગાવો પેલા બોરે વાયો છે એરિયાનો સીન પણ આવો નહીં.
યુરિયા કરતા
એરિયા કરતા સારું છે રિઝલ્ટ. રસ્તામાં તો સો ટકા સારી છે. આ એરિયામાં કશું કોઈ બિલકુલ નહીં એરિયાનો શું. આ ચેટલો રસકો ઉગાવો છે. આ પેલા ક્ષેત્રમાં વાયો છે મારી તો આ આટલો બધો ઉગાવો નહીં, આટલો બધો ઝડપી વધવામાં નહીં.
આ રજકો તમારે પશુ ખાય એટલે એનો દૂધે સારું મળે.
દૂધે સારું મળે. સાહેબ સો.